દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે એક એવી વાત કરવી છે કે જે ખરેખર ત્રીસથી પાંત્રીસ રૂપિયાના ખર્ચાની અંદર એક પંપના અને જે ખેડૂતોને ખરેખર જે જબરજસ્ત અને સારામાં સારું રિઝલ્ટ મગફળીની અંદર, આપણે એના વિશેની વાત કરવી છે કે જે ખેડૂતોને આપણે આજ ઘણો ટાઈમથી એનો અભિપ્રાય આપીએ છીએ અને ખેડૂતોને ઉપયોગ કરાવ્યો છે. જે ખેડૂતોએ ઉપયોગ કર્યો છે એ ખેડૂતોના પાછા રિવ્યૂ જે આપણે ફોન દ્વારા કહે છે કે જબરજસ્ત સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. અને મગફળીની અંદર જે અત્યારે ઝીણો ઝીણો જે ટૂંકમાં મગીયો કહેવાય છે આપણે કે જે બીબડા કહીએ છીએ ઝીણા, એ બીબડાની અંદર જબરજસ્ત જે બીબડામાંથી દોડવો બનાવવો અને દોડવામાંથી જે દાણાનું રૂપાંતર કરી દાણાને વજનવાળો, ભરાવદાર અને ક્વોલિટી બનાવવો, એની અંદર બહુ સારામાં સારું જો કામ આપતી હોય ને તો આ પ્રોડક્ટ છે. એના વિશેને આજ આપણે તમને જાણવું, વિસ્તારથી વાત કરશું, માહિતી આપશું, આમાં ફોટા પણ તમને બતાવશું જેથી કરી તમને ખેડૂતોને ખબર પડે. અને ખેડૂતોએ ખરેખર જે તમે અત્યારે હું જોઉં છું અલગ અલગ જે ખેડૂતોના ફોન આવતા હોય છે, વિડીયોને પૂરો ધ્યાનથી સાંભળજો જેથી કરી તમને સમજાય. મિત્રો, આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો અને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. આપણે જે ખેડૂતોને જે માહિતી આપીએ છીએ કે આપણે ખેડૂત તરીકે જે ખેતી કરીએ છીએ અને ખેતી કરતાં કરતાં જે ખેડૂતોને માહિતી આપીએ, આપણી પાસે ખૂબ જ ખેતી વિશેનો નોલેજ અને ખેતી વિશેનો જે અનુભવ છે, જે ખુરશીએ બેઠા બેઠા ઘણી બધી કંપનીઓના મેનેજરોને પણ જે અનુભવ નથી ને એ અનુભવ આપણી પાસે ખરેખર મિત્રો છે. કેમ કે આની અંદર ઘણો સમય થયા આપણે એક નોલેજ લઈએ છીએ અને ખેડૂતોને ખરેખર જે જે આપણે માહિતી આપીએ છીએ, જે ખેડૂતો સંતોષકારક એનો ઉપયોગ દવાનો કરે છે અને દવાના જબરજસ્ત ઓછે ખર્ચે સારું ઉત્પાદન લઈને એવી પોઝિશન છે અત્યારે મિત્રો. હવે આપણે જે ઘણા ખેડૂત મિત્રોને આપણે આગળ પણ વિડીયોની અંદર કીધેલું છે કે જે P M S potash magnesium sulphur, જે પોટેશિયમ સોનાઇટ કરીને જે પ્રોડક્ટ આવે છે, જે સારી સારી કંપનીની આપણે ખેડૂતોને ઉપયોગ કરાવી છે અને હજી કરાવીએ છીએ અને કરાવતા રહેશું મિત્રો. પણ એક ખાસ છે, તમે જે અત્યારે ખરેખર મગફળીને એક મહિના દીની દોઢ મહિનાની વાર હોય, હવા મહિનાની વાર હોય, જે પાકવાના દિવસોને એક મહિનાની, તમે જ્યારે જીરો જીરો પચાસનો ઉપયોગ કરો છો એની જગ્યાએ ખાલી તમે આ પીએમએસનો ઉપયોગ કરો, પોટાશનો ઉપયોગ અત્યારે ટાળો. ખરેખર જો પોટાશનો ઉપયોગ તમારે કરવો હોય ને તો પંદર દિવસની કે વીસ વીસ દિવસની વાર હોય પાકવાને ત્યારે ખરેખર ઉપયોગ કરો, કેમ કે પોટાશ છે ને એ મગફળીને વહેલી વારવાનું કામ કરશે, જેની અંદર સલ્ફેટ પોટાશ આવતું હોય છે. અને જે પીએમએસ છે ને પીએમએસ, જો પીએમએસથી તમને કોઈ એવું કહેતા હોય કે વહેલું વારવાનું, તો પીએમએસથી વહેલી મગફળી વરસે નહીં. પીએમએસની અંદર મેગ્નેશિયમ આવે, સલ્ફર આવે, પોટાશ આવે, જેને કારણે મગફળી પણ તમારી ગ્રીનરીમાં આવશે અને જે મેગ્નેશિયમને હિસાબે આપણે એક પ્રકાશ લેન્સર ક્રિયાની જે પ્રક્રિયા હોય છે એ વધારે થાય અને ક્લોરોફિલનું નિર્માણ વધારશે, જેને કારણે તમારો પાક તંદુરસ્ત અને લીલો રહે. તમારે કદાચ વરસાદ વહેલા છે અને પાંચ દસ દી વધારે મગફળી ઊભી રાખવી છે તો રહે. અને જે એની અંદર અત્યારે ફૂગનાશક સારામાં સારું હેક્ઝાકોનાઝલ પાંચ ટકા અને સાપ પાવડર અથવા તો એજોક્સ્ટ્રાબિન ડાયફોકોનાઝલ અને એના ભેગું સાપ પાવડર, આ ત્રણેય વસ્તુ ભેગી કરીને મારો, હું સાથે ઠોકીને કહું છું કે જબરજસ્ત રિઝલ્ટ આવશે. જે ખેડૂતોએ ઉપયોગ કર્યા છે ને એ ખેડૂતો એ એના રિવ્યુ અને અભિપ્રાય એવા છે કે ના, બહુ જબરજસ્ત રિઝલ્ટ છે. તો આપણે એવી જ દવાનો અત્યારે ઉપયોગ કરીએ છીએ. હું તમને બતાવું મિત્રો. જો મિત્રો, આપણે આ જોબો જે એક પાઉસ, આ જો જોબો છે ને જોબો મિત્રો, એક પંપની અંદર એક પાઉસ નાખવાનું હોય છે ને આનું દ્રાવણ કરવાનું હોય છે. જો આપણે દ્રાવણ કરેલું છે, આપણે દ્રાવણ કરી નાખ્યું છે. ત્રીસથી પાંત્રીસ રૂપિયા જે ખરેખર આ પાઉસની કિંમત હોય છે અને ત્રીસ પાંત્રીસ રૂપિયાનું બજારમાં જડે છે, એટલે એક પંપનું એક પાઉસ આવે. અને મિત્રો, મહાલાભ જે ખાતર આવે છે એગ્રોસોલ કંપનીનું આવે છે, એગ્રોસેલનું, અને આની અંદર પોટાશ, મેગ્નેશિયમ, સલ્ફર સાથે ઝીંક અને બોરોન પણ એડ આવે છે મિત્રો, જેને કારણે ખૂબ જ મહત્ત્વની વસ્તુ છે આ આપણા પાક માટે અત્યારે. અને આ છે ને એક નેચરલ પ્રોડક્ટ આવે છે અને આની અંદર તમે કદાચ આ આને બસો ગ્રામ આનું, આમ જો આમાં બસો ગ્રામ આવે છે નેચરલ છે એટલે જે આપણે કોઈ સારી કંપનીનું જે લઈએ છીએ એમાં હું તમને આગળ ફોટા દેખાડીશ અને કંપની પણ કહીશ. આને તમે કદાચ એક પંપ એક કિલો એક નાખી દો ને તોય તમારા પાકની અંદર કોઈ સાઈડ ઇફેક્ટ ન થાય. ને એની સાથે આપણે જો મિત્રો ટાટાનું કોન્ટાપ પ્લસ સિસ્ટમિક ફંગીસાઇડ જે બરોબર આનો ઉપયોગ કર્યો છે ને પચાસ એમએલનું પ્રમાણ રાખ્યું છે. હવે એની સાથે બીજી એક પ્રોડક્ટ છે તમને બતાવું મિત્રો. એની અંદર જો આપણે સાપ પાવડર જે યુપીએલ કંપનીનો ઓરિજિનલ સાપ પાવડર છે, જેની અંદર કાર્બેડિઝમ બાર ટકા અને મેન્કોજેબ ત્રેસઠ ટકા, એટલે કે બાવીસ ને એમ પિસ્તાલીસ, આ દવાનો આપણે ઉપયોગ કરીએ છીએ મિત્રો. અને અત્યારે આપણી મગફળીની અંદર આ ઓરવેલ મગફળી છે અને સો દિવસ થઈ ગયા છે અને આ ચોથો રાઉન્ડ આપણે ફૂગનાશક તરીકેનો રાઉન્ડ ચાલે છે. હવે તમે બધા મિત્રોએ જોયું છે કે આપણે ફૂગનાશકની અંદર ક્યારે પણ બધા વીડિયો જોયો એટલે તમને ખબર પડશે કોઈ હાઈએસ્ટ ફૂગનાશક, કોઈ હાઈએસ્ટ ઈયળની દવા એવી કોઈ વસ્તુ મારી નથી. આપણે જીરો બાવન ચોત્રીસ કે બાર એકસાઠ કે જીરો જીરો પચાસ આ વોટર સોલ્યુબલનો પણ આપણે ઉપયોગ કર્યો નથી. આપણે બે વખત પીએમએસ આની પહેલાં પંચોતેર દિવસે પીએમએસનો ઉપયોગ કર્યો હતો. અત્યારે સો દિવસે આપણે એક જોબો જે પીએમએસ જ કહીએ છીએ આપણે પોટેશિયમ સોનાઇટ, એનો આપણે ઉપયોગ કરીએ છીએ. હવે તમારે કદાચ જો તમને આ જોબો જડી જાય, આમાં આપણે ફોટો પણ નાખેલો છે તો સ્ક્રીનશોટ પાડી લેવો. એ ન જડે તો એક એરિયસ એરિસ કંપનીનું જે ફર્ટિસોલ કરીને આવે છે એ ફર્ટિસોલનો ઉપયોગ કરવો, અથવા તો ફર્ટિસોલ ન જડે તો દાખલા તરીકે બીજી પીએમએસ જે આપણે બીજું એક વનિતા કંપનીનું પીએમએસ આવે છે એનો ઉપયોગ કરવો. એ ન જડે તો મલ્ટીપ્લેક્સનું ત્રિશક્તિ કરીને આવે છે. હવે કોઈ સ્ટાન્ડર્ડ કંપનીનું પીએમએસ લઈ લ્યો. એક કિલ્લાની અંદર અઢીસો રૂપિયા કે વધીને ત્રણસો રૂપિયા સુધીના ભાવ હોય છે અને એક કિલ્લામાંથી દસથી બાર પોંપ કરવાના હોય છે અને આનું તમને જબરજસ્ત અને સારામાં સારું રિઝલ્ટ મળશે. જે ખેડૂતોએ વાપર્યા છે એનો ખૂબ જ સારો રિવ્યૂ અને અનુભવ છે મિત્રો. અવનવા વીડિયો જોતા રહ્યો. જય જવાન, જય કિસાન.